હું દરરોજ ને દરરોજ ખાવા આવું છું. મારે બપોરે ઘરે જમવાનું હોય તો પેલા અહીંયા જમવા, પેલા બટેટા ખાઈને પછી જમવા જાઉં છું.
એક ફેરી વસ્તુ ખાવ એટલે આમ મજા આવે.
એમ. અને કેટલા મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે તમને ભાવનગરના એક એવા ખૂણે લઈ આવ્યા છીએ કે જે બટેટાનો સ્વાદ છે એ જિંદગીમાં એકવાર તમે ખાશો તો આખી જિંદગીમાં તમને એનો સ્વાદ નહીં જાય અને તમને યાદ રહેશે કે આવા યુનિક બટેટા ભાવનગરમાં આપણે ખાધા હતા. તો ખાસ કરીને જો તમે આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને તમારા દોસ્ત મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. અને તમે જો આ બટેટા ખાધા છે, આ તમે જોવો છો મારા હાથમાં કે ચકાચક એકદમ બટેટા છે, જો ખાધા હોય તમે ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને એક ફેરી જે કહેવાય કે આ બટેટા ખાવા માટે અવશ્ય પધારજો. મિત્રો, આજે ખાસ ભાવનગરની અંદર જે 40 થી 45 વર્ષ જૂના જેને કહેવાય કે બટેટા વાળા, અને એકવાર તમે જે બટેટાનો સ્વાદ ચાખી ગયા તો તમને આખી જિંદગીમાં બટેટાનો સ્વાદ જવાનો નથી. તો આજે ખાસ કરીને અમે તમને એ જે બટેટા છે કઈ રીતના અહીંયા મળે છે અને નવાપરામાં ખાસ જેને કહેવાય ને કે બટેટા માટે આ જે પ્રખ્યાત છે. અને અહીંયા આગળ એટલું ક્રાઉડ તમે મારી પાછળ જોઈ શકો છો કે બટેટાની લારીએ એટલું મોટું ક્રાઉડ હોય છે અને લોકો દૂર દૂરથી અહીંયા જે છે એ ખાવા માટે આવી જાય છે. તો આજે આપણે ખાસ એક્સપ્લોર કરશું જે આ નવાપરાના ખાસ જે બટેટા છે અને એ બટેટાની અંદર કંઈક એવો જ તે સ્વાદ હોય છે જેને કહેવાય ને કે એકવાર તમે ખાવ એટલે તમારી જબાને જેને કહેવાય ને કે ચોંટી જાય, તમને એ યાદ જ રહે. અને અહીંયા ખાસ જેને કહેવાય કે ક્રાઉડ એક પ્રકારનું તમને જોવા મળે છે નવાપરાના બટેટામાં, જે તમે જોવો છો. જુઓ, આ જે ભાવનગરની ખૂબ જ જૂની પેઢી કહીએ તો જૂની પેઢી તે પણ કહેવામાં આવે છે બટેટાની. અને અહીંના જે એક બટેટા છે એની અંદર ખાસ કરીને જે એક જેને કહેવાય ને કે તીખા બટેટા, અહીં જેવા બટેટા તમને ભાવનગરની અંદર કોઈ જગ્યાએ નહીં મળે. જો તમે આજે જોઈ રહ્યા છો કે આ આપણે શું છે લારીનું નામ, યુનુસભાઈ બટેટા, યુનુસભાઈ નવાપરા બટેટાવાળા. અને ખાસ જો તમે અહીંયા ખાવા આવતા હોય તો તમે પણ કોમેન્ટ કરીને કહેજો કે યુનુસભાઈના બટેટા કેવા લાગે છે. જુઓ અહીંયા એની આપણે લાસ્ટમાં જે એમના માલિક છે આપણે એમની સાથે પણ આપણે વાત કરીશું અને કઈ કઈ રીતના જેને કહેવાય કે બટેટા એ અહીંયા રાખે છે. જુઓ, એક ખાસ એના જે બટેટા છે એ તમે આ જોઈ શકશો કે એકદમ જેને કહેવાય ને તીખા, અને આ જે એની જે તીખાસ જેને કહેવાય કે મોનોપોલી છે જે બટેટાની કંઈક અલગ જ છે. અને અહીંયા લોકો જે છે એ ક્રાઉડ ખૂબ જ હોય છે. અત્યારે તો હજી અહીંયા ચાલુ થયું છે, બાકી અહીંયા તમારો વારો નો આવે. જે લોકો છે પાપડ છે, પાવ છે, એની સાથે સાથે આ બટેટા છે એ ખાતા હોય છે અને અહીંયા છે લાઈન લાગી જતી હોય છે. જુઓ તમે આ જુઓ છો કે જે એની જે ચટણી છે એ જ એક પ્રકારની એ રીતની હોય છે. જુઓ તમે જુઓ છો, હજી આપણે બટેટા છે એ ટેસ્ટ પણ કરીશું કે કઈ રીતના છે ને તેના જે માલિક છે એની જોડે આપણે વાત કરીશું. અહીંયા આગળ આપણે જે બટેટા ખાવા આવે છે એવા લોકોની યારે પણ વાત કરીશું કે એને કેવા બટેટા લાગે છે કે તીખા, કે જેથી કરીને એના સ્વાદ માટે જે અહીંયા ખેંચાઈને આવે છે. જો આ જે બટેટા છે તમે જોઈ રહ્યા છો ને, એની જે આ તીખી જે ચટણી છે એ ચટણીનો સ્વાદ એકવાર તમે જો ભાવનગરમાં આવો અને એકવાર ખાધો હશે ને તો તમે આખી જિંદગી તમને યાદ રહેશે, કેમ કે આ જે સ્વાદ છે એ બીજે કાંઈ નથી મળતો. અને ખાસ કરીને ભાવનગર છે એ બટેટા ભૂંગળા માટે જેને કહેવાય કે પ્રખ્યાત છે. જો તમે આ જે જોઈ શકો છો કે બટેટા એ જોરદાર. ઇનુસભાઈના, ઇનુસભાઈ આપણી પેઢી કેટલા જૂની છે?
આ ત્રીજી પેઢી હાલે.
ત્રીજી પેઢી તો એમની હાલે છે, ત્યારથી આ બટેટા વેચે છે. અને અહીંયા જો આ બધા લોકો જે છે ક્રાઉડ ફૂલ આમ જુઓ. અને આ જે છે મેઇન રોડ છે નવાપરાનો, જે તમે જોઈ શકો છો. હું તમને બતાવી દઉં કે આ જે રોડ જે છે એ આ નવાપરા છે અને આમથી જે આવે છે એ હલુરિયામાંથી રોડ આવે છે અને આમથી ક્રેસન્ટથી આવે છે. અને આ જે મેઇન રોડ જે નીકળેલો છે એ રોડ છે જે આ રોડ ઉપર. અને જે તમે જુઓ છો કે ત્યાં આગળ જે આ યુનુસભાઈ બટેટાવાળાની લારી છે ને ખૂબ જ ક્રાઉડ હોય છે, જે તમે જોઈ શકો છો. અને ક્યાંય ક્યાંયથી લોકો જે છે ને એ ખાવા માટે આવે છે જુઓ. અને લોકો જે છે એ બટેટા ખાતા હોય છે. અરે સોડા છે, સિંગ છે અને પાવ, આ તમામ રીતનું જે છે આ યુનુસભાઈની બટેટા. અને ત્રીજી પેઢી છે અહીંયા જે આ છે, ત્રીજી પેઢીથી આ લોકો જે છે એ બટેટા વેચવાનું કામ કરે છે. અને સાથે સાથે જેને કહેવાય કે પાપડ, પાવ અને બધું હોય છે. જેવી રીતે તમે જોયું કે નવાપરાના જે પ્રખ્યાત બટેટા છે અને ત્રીજી પેઢીથી જે બટેટાનો વ્યવસાય કરે છે અને આ બટેટાની અંદર એક એવો અલગ પ્રકારનો સ્વાદ હોય છે કે જે લોકોને ભાવનગરમાંથી અહીંયા ખેંચી લાવે છે. અને એકવાર જો તમે આ બટેટા ખાવ ને તો તમને આખી જિંદગી યાદ રહે કે આ બટેટા જે એનો સ્વાદ છે એક જ પ્રકારનો હોય છે. એટલા વર્ષ વીતી ગયા. તો આપણી સાથે છે, શું નામ તમારું?
ઇમ્તિયાઝ.
ઇમ્તિયાઝભાઈ, આ બટેટાનો જે આપણે ધંધાની વાત કરીએ, કેટલા ટાઈમથી આ ચાલુ છે આપણી લારી?
અમારે ત્રીજી પેઢી છે.
ત્રીજી પેઢીથી. અને આની અંદર આ મસાલાની વાત કરીએ તો લોકો અહીંયા સુધી ખેંચાઈને આવે છે, એવું શું છે તમારી આ ચટણીમાં અને બટેટામાં?
વસ્તુ સારી બનાવી એટલે સ્વાદ એક જ હરખો.
વસ્તુ સારી અને એક જ હરખો. અને કેટલી તમે પેઢી કીધી? ત્રણ પેઢી. તો એકનો એક જ સ્વાદ ત્રણ પેઢીથી.
ત્રીજી પેઢી છે, એક જ છે.
અને આપણે અહીંયા જો વાત 30 વર્ષ, તો આ 30 વર્ષથી જેને કહેવાય ને કે ઇમ્તિયાઝભાઈ છે એ બટેટા બનાવે છે.
30 વર્ષ થયા.
અને બીજી ખાસ વાત કરીએ તો એનું જે તીખું, આપણે તીખાની વાત કરીએ તો આપણા બટેટા જે છે એ આમ જાને કહેવાય ને ભાવનગરની બહાર ગયા હોય અને એકવાર આવે અને તો પછી એને આખી જિંદગી યાદ રહે છે.
બધા આવે, બધા ખાવા આવે.
બધાય હવા આવે છે, આખા ભાવનગર વાળા
તીખા છે પણ બધા એમ કે તીખા છે પણ નડતા નથી.
નડતા નથી. અને આપણી આ એડ્રેસની વાત કરીએ તો ક્યાં આવેલું?
નવાપરા એક શાસ્ત્રીનગર, સવારે 9 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી.
નવાપરા. અને અહીંનો આપણો ટાઈમ શું છે?
અહીંયા 3:30 થી રાતના 9.
3:30 થી રાતના 9. અને બટેટાની હારે બીજી બીજી વસ્તુ શું મળે છે આપણે?
પાઉં, સિંગ, પાપડ.
પાંચ. અને આપણે ભાવની વાત કરીએ તો કઈ રીતની હોય છે ડીશનો?
50 રૂપિયા.
50 રૂપિયા.
20ના પાપડ, 20ના બટેટા, 2 પાઉં 50 રૂપિયા.
તો મિત્રો આ હતા ઇમ્તિયાઝભાઈ, અને ખાસ કરીને આપણે જેને કહેવાય ને કે ત્રણ પેઢીથી જે આ બટેટા જે છે એ અહીંયા વેચે છે અને એનો સ્વાદ છે હજી ત્રણ પેઢીથી એકનો એક જ સ્વાદ છે. અને અહીંયા તમે એકવાર ખાવા આવો એટલે તમારી જીભને યાદ રહી જાય કે આપણે જે આ બટેટા ખાધા ઇનુસભાઈ બટેટા વાળાના, એ એકદમ એક નંબર અને ઈનો ઈ જ સ્વાદ છે.
બોલો,
અને ખાસ કરીને જો તમને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
20 ના આપી દે.
પ્રકાશભાઈ,
પ્રકાશભાઈ, હવે આજે ક્યાં આવ્યા છો તમે?
અમે અહીંયા યુનિસભાઈ અહીંયા ભૂંગળા બટેટા.
શું ખાવા આવ્યા છો? હવે ભાઈના જે બટેટા છે અને બીજાના બટેટામાં શું ફરક પડે?
હા જી. અરે લાખ ગાર્ડન નો ફરક પડે 100% 100%. કેમ કે આ યુનિસભાઈ ના બટેટા એવા છે ને બહુ મસ્ત ને મસ્ત. હું દરરોજ ને દરરોજ ખાવા આવું છું. મારે બપોરે ઘરે જમવાનું હોય તો પેલા અહીંયા જમવા, પેલા બટેટા ખાઈને પછી જમવા જાઉં છું.
હવે આ સ્વાદની વાત કરીએ ઇનુસભાઈ બટેટાની, તો આમાં કઈ રીતના આમ સ્વાદ આવે તીખાની?
હા. સ્વાદ એટલે આમ તીખાય તે ને આમ બહુ મસ્ત કે જે કાંઈ માવો આપણે ખાતા હોય આ બધું હોય બરાબર, તો એ બધી લાળ નીકળી જાય બરાબર. કોઈ બીજા દિવસે કશું કાંઈ વાંધો આવતો નથી મારા ભાઈ, એકદમ પરફેક્ટ. અને હું દરરોજ ખાવા આવું છું.
અને બધા વાત કરે છે કે નવાપરામાં બહારથી કદાચ આવ્યા હોય ને એક ફેરી જે આ ઇનુસભાઈના બટેટા ખાધા હોય તો આખી જિંદગીભર સ્વાદ યાદ રહેશે, એ વાત.
હા હાજી. અરે આખી 100 નહીં 150%, કેમ કે 150% હું કહું કે યાદ રહે છે ખરેખર. ભાવનગરના તો વાત અલગ, બોટાદ આ તે તમામ ભાઈ બહેનો બધા મારા આવે છે, તમામ મિત્ર આવે છે મારા.
તો મિત્રો આ હતા પ્રકાશભાઈ. અને ખાસ કરીને જો તમે ભાવનગરની આજુબાજુ જિલ્લામાંથી ને ભાવનગરમાં આવતા હોય તો એક ફેરી આ નવાપરાના બટેટા છે એ ખાસ કરીને ખાજો તો તમને ખબર પડશે કે એનો જે મસાલાની જે આપણે વાત કરીએ અગાઉ વિડીયોની અંદર જે યુનિકતા છે મસાલાની અંદર એક પ્રકારની જે એક મજા છે ખાવાની. શું કહેશો પ્રકાશભાઈ?
આખી મોસમ જ અલગ છે મારા ભાઈ યાર. કોઈ કરતા જગ્યાએ આપણે યુનિસભાઈ ના બટેટા પાસ કર્યા બરાબર છે, બધી જગ્યાએ ખાઓ પણ યુનિસભાઈ ના બટેટા એટલે વાત કરવામાં સ્વાદ મૂકી દો, મોઢામાં પાણી આવે.
એટલે તમને અહીંયા મોઢામાં પાણી આવી જાય. અને ખાસ કરીને જો તમે ખાઈ આવ્યા હોય અહીંના બટેટા, પાવ, પાપડ, પાવ આરે ખાવ કે કની,
તારે પાવારે ખાવશું, લુખાઈ ખાવશું મોટા ભાઈ, બરાબર છે.
તો ખાસ કરીને તમે કોમેન્ટ કરી દેજો કે અહીંયા અમે બટેટા ખાવા આવ્યા હતા ને કેવો સ્વાદ લાગે છે. અને પ્રકાશભાઈ, આપણા વિડીયોમાં મજા આવે તો કહી દો લાઈક, શેર અને
અરે ફૂલ લાઈક શેર અને કરજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
હા.
આપનું ફેજલભાઈ, હવે તમે આજે ક્યાં આવ્યા છો?
તેજલ, નવાપરા ચોકમાં બટેટા ખાવા.
શું કામ આવ્યા છો? હવે તો અહીંયા બટેટા ખાવા આવો છો તો આ બટેટામાં તમને કઈ પ્રકારનો સ્વાદ આવે છે કે અહીંયા તમે આવો છો
એક ફેરી વસ્તુ ખાવ એટલે આમ મજા આવે.
એમ? અને કેટલા સમયથી તમે અહીંયા ખાવા આવો છો?
3-4 વર્ષ.
3-4 વર્ષથી. તો અહીંયા મસાલાની વાત કરીએ, બધા એમ કે છે કે અહીંયા જે બટેટાનો જે મસાલો છે એ આખો એક યુનિક હોય છે, જે કાંઈ તમને જોવા નથી મળતો. તો અહીંનો મસાલામાં શું કહેશો એના બારામાં?
મસાલો સારો આવે છે, તીખું નહીં, બહુ મીડિયમ, આમ સાદું ને સોબર.
અને બધા એમ કે છે કે એકવાર જિંદગીમાં ખાવ અને પછી બહારથી કદાચ આવ્યા હોય તો તમને યાદ રહે કે નવાપરામાં બટેટા ખાધા હતા, એ વાત ફેમસ બટેટા.
ફેમસ ફેમસ, નવાપરામાં ફેમસ Famous famous.
તો મિત્રો જો આ હતા ફેજલભાઈ અને કીધું કે ફેમસ બટેટા.
પ્રવીણ.
પ્રવીણભાઈ, અહીંના જે બટેટા તમે ખાવા આવો છો કેવો સ્વાદ આવે છે?
સારો છે, ગરમ મસાલો એમ.
ગરમ મસાલો. ને એને કેટલા ટાઈમથી આવો છો?
7-8 વર્ષ.
7-8 વર્ષથી. પણ 7-8 વર્ષથી તમે આવો છો તો સ્વાદમાં કાંઈ ફેર પડ્યો છે કે નથી પડ્યો?
ના ના, એની ટેસ્ટ
એનો ઈ જ તે સ્વાદ છે. અને અહીંયા તમને બીજા બટેટા ખાવ છો એની કરતા અહીંયા અલગ શું સ્વાદ લાગે?
મજા આવે એમ. ગરમ મસાલો, તીખા ના તે વસ્તુ આઈટમ મસાલાનું છે.
એમ તો મિત્રો હા, આવો મસાલો ન હોય.
બટેટા તો બધા બનાવે ખરી, પણ મસાલા આવો ન હોય.
એટલે મિત્રો ક્યાંક ને ક્યાંક આપણે વાત કરીએ ને તો અહીંનો જે મસાલો છે ને ભાઈ, એ મસાલામાં કંઈક એવી બનાવટ છે જે આ યુનુસભાઈની કે જે તમને કહેવાય કે આખા ભાવનગરમાં ક્યાંય નહીં મળે, જ્યાં એની પેઢી હશે ત્યાં જ મળશે. અને જૂના અને જાણીતા જેને કહેવાય કે યુનુસભાઈ બટેટાવાળા છે. જો તમે અહીંયા ખાવા આવ્યા હોય ને તો તમે કોમેન્ટ કરજો કે અહીંના બટેટા તમે ખાધા છે કે નથી ખાધા.